હાલ ઝબલું ખોલીમાં નાખી દો. 40 इसका 370. એ ઝબલું ખોલીમાં નાખી દો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો આજે તારીખ 27/11/2024. જાણીએ જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. જાણીએ આગળ શું છે બજારમાં તેજી મંદીના ભાવ. તો જોઈએ તો આજે જાડા મરચામાં બજાર જોઈએ તો આજે 40 રૂપિયાથી લઈને ઉપર સારા મરચાં 45થી 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આગળ વાત કરીએ તો ઝીણા મરચાંમાં બજાર જોઈએ તો આજે બહારના જે આવે છે તેની બજાર 35થી 40 રૂપિયા અને અહીંના જે ખેડૂતના દેશી આવે છે તે 50 રૂપિયા લઈને ઉપર 60 રૂપિયા કિલો સુધી સારા ઝીણા મરચાં બજારમાં વેચાણા હતા. ત્યાંથી જોઈએ તો આગળ ચાઇના કાકડી. ચાઇના કાકડીમાં બજારમાં જોઈએ તો મીડિયમ માલ આવે છે તે 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી વેચાય છે અને સારી ક્વોલિટીની એક નંબર આવે છે તે 30 રૂપિયાથી લઈને ઉપર 35 રૂપિયા કિલો સુધી સારી ચાઇના કાકડી બજારમાં વેચાય છે. ત્યાંથી આગળ કરીએ તો આદુ. આદુમાં બજારમાં જોઈએ તો 95 રૂપિયાથી લઈને ઉપર 60 રૂપિયા કિલો સુધી આદુ બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો લીંબુમાં બજાર જોઈએ તો મીડિયમ માલમાં 60-65 રૂપિયા અને સારી ક્વોલિટીના 70થી 80 રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં લીંબુ વેચાય છે. ત્યાંથી આગળ જોઈએ તો લીલા ચોરા. લીલા ચોરામાં રનિંગ બજાર ચાલે છે છેલ્લા 10-12 દિવસ થયા. મીડિયમ માલમાં 20-25 રૂપિયા અને સારી ક્વોલિટીના 25થી 30 રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં ચોરા લીલા વેચાય છે. ત્યાંથી જોઈએ તો ફુલાવર. ફુલાવરમાં કાલે તેજી હતી તો આજે મંદી પડી ગઈ છે. તો કાલની બજારમાં ફુલાવર હતું 250થી લઈ અને 350 રૂપિયા સુધી 5 કિલોનું જબલું, એટલે કે 50 રૂપિયાથી કિલો લઈને 70 રૂપિયા કિલો સુધી કાલની બજાર સવારની બજારમાં હતું ફુલાવર. અને આજની બજારમાં મંદી પડી ગઈ છે. તો આજની બજારમાં જોઈએ તો ફુલાવરમાં 35 રૂપિયાથી લઈ મીડિયમ માલ અને 40 રૂપિયા અને સારી ક્વોલિટીનો 40થી 45 રૂપિયા કિલો સુધી સારું ફુલાવર બજારમાં વેચાણું છે. અને ત્યાંથી જોઈએ તો આગળ કોબી. કોબીમાં બજાર જોઈએ તો 22-23 રૂપિયાથી લઈને ઉપર અહીંથીનું જે ખેડૂતનું દેશી આવે છે તે 27થી 30 રૂપિયા કિલો સુધી કોબી વેચાય છે. ત્યાંથી આગળ કરીએ તો ધાણા. ધાણામાં રનિંગ બજારે ચાલે છે. બજારમાં જોઈએ તો મીડિયમ માલ 20-25 રૂપિયા અને સારી ક્વોલિટીના 30થી 45 રૂપિયા સુધી સારા ધાણા બજારમાં વેચાય છે. અને ત્યાંથી જોઈએ તો આગળ મેથી. મેથી તો બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં 30-35 રૂપિયા અને સારી ક્વોલિટીની 40થી 50 રૂપિયા કિલો સુધી સારી બજારમાં મેથી વેચાણી છે. ત્યાંથી જોઈએ તો લીલી ડુંગળી.
લીલી ડુંગળીમાં કાલે બજારમાં તેજી હતી, આવક શોર્ટેજ પડી ગઈ હતી એટલે માલમાં થોડીક કાલે 10 રૂપિયાનો ભાવમાં ઉછાળો હતો, તો કાલની બજાર 30થી 40 રૂપિયા હતી અને આજે પાછી આવક થઈ ગઈ છે તો બજારમાં રનિંગ બજાર થઈ ગઈ છે. બજારમાં જોઈએ તો મીડિયમ માલ 20-25 રૂપિયા અને સારી ક્વોલિટીની 25થી 30 રૂપિયા કિલો સુધી સારી ડુંગળી અને જે સફેદ રોપની આવે છે તે 35થી 40 રૂપિયા કિલો સુધી લીલી ડુંગળી બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો લીલી પાલક. પાલકમાં બજારમાં જોઈએ તો 10 રૂપિયાથી લઈને ઉપર સારી ક્વોલિટીની 20થી 25 રૂપિયા કિલો સુધી સારી પાલક બજારમાં વેચાય છે. ત્યાંથી આગળ કરીએ તો સુવાભાજી. સુવાભાજીમાં બજારમાં જોઈએ તો હવે મીડિયમ માલ 20-25 રૂપિયા છે અને સારી ક્વોલિટીની 35થી 45 રૂપિયા કિલો સુધી ટુકડી સુવાભાજી બજારમાં વેચાય છે. ત્યાંથી આગળ કરીએ તો દૂધી. દૂધીમાં બજાર રનિંગ હાલે છે, મંદી જ છે અત્યારે. 3 રૂપિયાથી લઈને ઉપર 5થી 6 રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં સારી દૂધી બજારમાં વેચાણી હતી. ત્યાંથી આગળ કરીએ તો ગલકા. ગલકામાં બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં 30 રૂપિયા, 35 રૂપિયા અને સારા ગલકાની બજાર 40 રૂપિયા મજબૂત હતી, એટલે કે 30થી 40 રૂપિયા કિલો સુધી સારા ગલકા બજારમાં વેચાણે છે. અને ત્યાંથી આગળ કરીએ તો ભીંડા. ભીંડામાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં 20-22 રૂપિયા અને સારી ક્વોલિટીના 25થી 30 રૂપિયા કિલો સુધી સારા ભીંડા બજારમાં વેચાણા હતા. ત્યાંથી જોઈએ તો ગુવાર. ગુવારમાં બજારમાં આજે 2 દિવસથી આવક સારી એવી થઈ ગઈ છે અને મીડિયમ માલે બજારમાં આવે છે. તો બજારમાં મીડિયમ માલમાં 40થી 45 રૂપિયા અને સારી ક્વોલિટીનો ગુવાર 50 રૂપિયાથી લઈને ઉપર 65 રૂપિયા કિલો સુધી સેવલો ગુવાર વેચાણો હતો. અને ત્યાંથી આગળ કરીએ તો આપણે કારેલામાં. કારેલામાં બજારમાં જોઈએ તો મીડિયમ માલમાં 30થી 40 રૂપિયા અને સારી ક્વોલિટીના 45થી છૂટક બજારમાં 50 રૂપિયા કિલો સુધી સારા કારેલા વેચાણ હતા. ત્યાંથી જોઈએ તો મૂળા. મૂળામાં બજારમાં જોઈએ તો 7 રૂપિયાથી લઈને ઉપર 15 રૂપિયા કિલો સુધી સારા મૂળા બજારમાં વેચાણ હતા. અને ત્યાંથી વાત કરીએ તો લીલા વટાણા. લીલા વટાણામાં બજારમાં રનિંગ બજાર ચાલે છે, 80 રૂપિયા લઈને ઉપર 90 રૂપિયા કિલો સુધી સારી ક્વોલિટીના વટાણા બજારમાં વેચાય છે. ત્યાંથી જોઈએ તો આગળ રીંગણા મલાઈ. રીંગણા મલાઈમાં આજે મંદી પડી ગઈ છે, આવક સારી એવી થઈ ગઈ છે અને બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલમાં 10થી 15 રૂપિયા અને સારી ક્વોલિટીના 18થી 22 રૂપિયા કિલો સુધી સારા મલાઈ રીંગણા બજારમાં વેચાણા છે. ત્યાંથી જોઈએ તો પાંડે રીંગણા. પાંડે રીંગણામાં બજારમાં જોઈએ તો 20 રૂપિયાથી લઈને ઉપર 28 રૂપિયા કિલો સુધી સવારની બજાર હતી અને કાલ બપોરમાં બજારમાં જોઈએ તો 30થી 32 રૂપિયા કિલો સુધી પાંડે રીંગણાની બજાર હતી. અને આજે સવારમાં બજારમાં 7 કિલોનું જબલું 150થી લઈને ઉપર 180 સુધી વેચાણું છે. અને ત્યાંથી આગળ કરો તો ગોટી રીંગણા. ગોટી રીંગણામાં બજારમાં મીડિયમ માલ 10-15 રૂપિયા અને સારી ક્વોલિટીના 20થી 22 રૂપિયા કિલો સુધી સારા ગોટી રીંગણા બજારમાં વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો લાલ મરચાં. લાલ મરચાંમાં બજારમાં જોઈએ તો મીડિયમ માલ આવે છે તે 60થી 65 રૂપિયા કિલો વેચાય છે અને સારી ક્વોલિટીના 70થી 80 રૂપિયા કિલો સુધી છૂટક બજારમાં લાલ મરચાં બજારમાં વેચાય છે. તો મિત્રો, આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.